હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope બધા મજામાં જ આવે. હું ને મારો ફ્રેન્ડ આવી ગયા છીએ આજ સુરત સિનેપ્લેક્સમાં મૂવી જોવા. તો આપણે અંદર જવાના છે. પાર્કિંગવાળાએ તો આપણી પાસેથી લઈ લીધા છે દસ રૂપિયાને, અમારી ગાડી પાર્ક કરાવી દીધી છે. તો અમે અત્યારે નીચે ઊભા છીએ, તો આપણે અંદર જવાના છીએ. હાલો ફ્રેન્ડ.
એની પાર્કિંગ ટિકિટ મારી પાસે છે, let me show.
પાર્કિંગવાળાએ દસ રૂપિયા ફાળવી દીધા છે. ભાવ વધી ગયો છે અહીંયા અને બારોબાર ગાડી રાખવા દેતા નથી, એટલે તમારી પાર્કિંગ ટિકિટ લેવી તો પડશે જ ફરજિયાત. હાલો અંદર.
तेरे सामने झुकेगा, अवंतिका के लिए झुकेगा, झुकेगा। चाकू झुक गया तेरे सामने। क्या चाहता है तू मुझसे? मेरी खून भरी जिंदगी में एक सुकून वही थी।
આવી ગયા છીએ આપણે અંદર અને મૂવી ઉપર ચાલુ થઈ ગયું છે સુરત.
મૂવીનું નામ અમે તમને નહીં જણાવીએ,
મૂવીનું નામ અમે તમને પછી જણાવવાના છીએ. અત્યારે આવી ગયા છીએ, હા, નકર પછી તમે સરપ્રાઈઝ નહીં થાવ.
કારણ કે
અંદર આવી ગયા છીએ ને આપણી ટિકિટ કન્ફર્મ થઈ ગઈ છે અને હાલો આપણે હવે જવાના છીએ અંદર. આવી જાવ યશભાઈ, આવી ગયા.
છ પિસ્તાલીસના શોમાં અમે છ ને પચાસે અંદર જઈએ છીએ.
છ પિસ્તાલીસના શોમાં. હા ચાલો, અને હજી તમ તાર મોડું થાય તો કાંઈ વાંધો નહીં. અંદર અમે ચકેડા ઘુમેડા લઈએ છીએ બે નંબર સ્ક્રીનમાં. જોઈ લ્યો મિત્રો, સ્ક્રીન નંબર બે છે, એટલે બે નંબરની સ્ક્રીનમાં જવાના છીએ.
બે નંબરની સ્ક્રીન છે મિસ્ટર બ્લોગર, બે નંબરની સ્ક્રીન છે.
અમે માણસો જ બે નંબરી છીએ, એટલે હવે અંદર જવાના છીએ. ચાલો મિત્રો,
આપ હમ અલગ હે, અમે આપને સામે મત કીએ.
હાલો તો આવી જાઓ મિત્રો અંદર.
ચાલો ચાલો,
ના ના ના, દરવાજો દઈ દઉં હું, એટલે અમે સેલા છીએ એમ. જો અંદર આવી ગયા છીએ તો લાઈટનું ડેકોરેશન જોઈ લ્યો તમે. આવી ગયા છીએ મિત્રો અંદર. આમાં આમાં અહીંયા બેહી જા ગમે પછી પાછળ વહી જાઉં પાછળ. પિક્ચરનું નામ આવી ગયું છે મિત્રો, જોઈ લ્યો તમે.
અફસોસ થાય છે અમને જરા.
बार बार रात ये आए, बार बार हम ये गाए, तुम रहो इनके साथ, मैं बस इतना चाहूं।
પિક્ચર એટલું ભૂંડું છે કે અમે પોપકોર્નના પૈસા નહીં દઈ, અમને કોઈક રિફંડ આપો. એક પિઝા લે અને બે સેન્ડવિચ કરી નાખ ટોસ્ટેડ અને એક બકેટ કેરેમલ પોપકોર્ન. હા.
એક પિઝા લઈ લેવું છે, પછી બર્ગર લઈ લેવું છે. આ બર્ગર એ અને આપણે આમાં
નહીં, બે ટોસ્ટેડ સેન્ડવિચ, એક caramel popcorn full bucket, extra extra crispy અને એક્સ્ટ્રા ડિલિશિયસ.
full bucket અને ફ્રૂટી પીવું કે ફીઝ શું લેવું?
Fizz fizz fizz.
Fees ચાલશે ને?
હાજી હા.
ભલે ચાલો, આ લઈને નીકળી જઈએ હો મિત્રો. આવી ગયા છીએ ઇન્ટરવલ પછી સીધા અંદર અને મૂવી બાકી ચાલુ થઈ ગયું.
Let's hope કે સેકન્ડ પાર્ટ છે એ ફર્સ્ટ કરતાંય સારો હોય.
બરોબર છે યશભાઈ. લાસ્ટ ફાઇટ હો.
मेरी और आखिरी तू ही है, बन बैठा मैं तेरा आशिक, तेरा इश्क जरूरी है। ओ तेरे बिना मर जाना,
શું કે યશભાઈ, આ બાગી ફોર વિશે તમે શું કહેવા માંગો છો? પિક્ચર કેવું છે ને શું તમારું રેટિંગ શું છે ને કેવી રીતે બધી લાગ્યું તમને પિક્ચરમાં?
હમ પિક્ચર ઘણું સારું છે. હું એવું ઈચ્છીશ કે પ્રેક્ષક બનવા કરતાં હું પણ બાગી બનું અને ભાગી જાઉં.
યશભાઈ, શું કહેશો, બાગી ફોરને શું રિવ્યુ દેવા માંગો છો? અમે બહાર આવી ગયા છીએ.
કોઈ સંસ્થા મારો સંપર્ક કરે જેથી હું ચક્ષુદાન કરી શકું, હું મારા કર્ણદાન કરી શકું.
તમને પિક્ચર કેવું લાગ્યું યશભાઈ?
બહુ જ આલા દરજ્જાનું મૂવી હતું જેને ક્લાસિકમાં સમાવેશ કરી શકાય એવું. અને હા, આ સમજવા પૂરતી સમજણ શક્તિ જીવ માત્રમાં નથી.
હમ
અલગ જ લેવલનું, અલગ દુનિયાનું પિક્ચર હતું.
અને આ બોલીવુડ પિક્ચરમાં એટલી બધી ફાઇટિંગ આવી આ બાગીમાં, એના વિશે તમે શું કહેવા માંગો છો?
મને ગાંધીજી યાદ આવ્યા કે અહિંસા પરમો ધર્મ.
તો મિત્રો, મૂવી જોઈને આપણે પહોંચી ગયા છીએ આપણી રેલવે સ્ટેશનની નોકરીએ. તો મૂવીના રિવ્યૂ કેવા લાગ્યા? મૂવી જોઈએ તો બહુ મસ્ત નહોતું અને સીન એવા બધા નહોતા, એટલે તમે જોજો, કદાચ જોવા ન પહોંચી જતા થિયેટરમાં. અને વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.